સુરતના પુણા સારોલી વિસ્તારમાં રસ્તા પરના ખાડાઓના કારણે માલ ભરેલો ટેમ્પો પલટી જતા નોંધપાત્ર નુકસાન થયું. શહેરના અનેક વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય છવાયેલું છે, જેના કારણે રોજ હજારો વાહનોને નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક મધ્યમ વર્ગના પરિવારોને આ ઘોર બેદરકારીના કારણે આર્થિક અને શારીરિક નુકસાન સહન કરવું પડે છે. વાહન ચાલકો અને રહીશોમાં તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રશાસનની બેદરકારીના કારણે રસ્તાઓની મરામત માટે કોઈ ઠોસ પગલાં લેવાયા નથી. વાહન ચાલકો અને રાહદારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. બેદરકારીના કારણે આર્થિક અને શારીરિક નુકસાન સહન કરવું પડે છે. વાહન ચાલકો અને રહીશોમાં તંત્રની નિષ્ક્રિયતા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. પ્રશાસનની બેદરકારીના કારણે રસ્તાઓની મરામત માટે કોઈ ઠોસ પગલાં લેવાયા નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહી અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહી, શહેરના અનેક વિસ્તારોમાં ખાડાઓનું સામ્રાજ્ય છે, વાહન ચાલકો, રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કેવી પરિસ્થિતિ?
બિલકુલ તે ચોક્કસપણે અન્વય, સુરત શહેરની અંદર ચોમાસું શરૂ થતાની સાથે જ હવે ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે જે દ્રશ્યો અત્યારે GSTV પર દેખાઈ રહ્યા છે, પુણા સારોલી વિસ્તારનો રોડ છે, જ્યાં સંપૂર્ણ રસ્તો જે છે તે ખાડાની અંદર ભરચક જોવા મળી રહ્યો છે અને ત્યાંથી પસાર થઈ રહેલો એક ટેમ્પો ચાલક પણ જે છે તે પડી પલટી ખાઈ ગયા હોવાના દ્રશ્યો પણ જે છે તે સામે આવ્યા હતા. જે ટેમ્પોની અંદર કેટલોક માલ પણ ભરેલો હતો અને તે માલ જે પડી જવાના કારણે પીલાઈ ગયો હતો. એટલે ચોક્કસપણે કહી શકાય કે તંત્રની બેદરકારીના કારણે હવે સ્થાનિક લોકોને ભોગવવાનો વારો આવી રહ્યો છે. ચોમાસો અને ખાસ કરીને વરસાદ પડતાની સાથે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર ખાડાઓ જે છે તે જોવા મળતા હોય છે. જે રીતના મોટા મોટા દાવાઓ સુરતના મેયર દક્ષેશ માવાણી હોય કે પછી પાલિકા કમિશનર દ્વારા કરવામાં આવતા હોય છે કે ખાડાઓ આ વખતે નહીં જોવા મળશે, પરંતુ કઈ વાસ્તવિકતા સુરત શહેરની અંદર અલગ જોવા મળી રહી છે. કારણ કે જો વરસાદ અવિરતપણે વરસે ત્યારે શહેરના અલગ અલગ વિસ્તાર હોય, ઉધના, પાંડેસરા, લિંબાયત, સાઈ પોઈન્ટ હોય કે પછી સારોલી, પુણાગામ સહિતના વિસ્તારો હોય, તમામ જે છે તે ખાડાઓની અંદર જોવા મળતા હોય છે. એટલે ચોક્કસપણે સ્થાનિક લોકો દ્વારા હવે માંગ કરવામાં આવી રહી છે કે ખાડાઓનું પુરાણ કરવામાં આવે છે. અત્યારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પુણા સારોલી વિસ્તારનો એક તરફનો આખો રોડ ખાડાની અંદર જોવા મળી રહ્યો છે, બીજી તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે ખાડાઓ વધુ હોવાના કારણે ટેમ્પો જે છે તે ડિસ્કો ડાન્સ કરીને પલટી ખાઈ જતો પણ નજરે પડી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે બેદરકારીના કારણે સ્થાનિક લોકો અને મધ્યમ વર્ગના લોકોને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. ટેક્સટાઇલ ઉદ્યોગ તરીકે ગણવા ગણાતું સુરત શહેરની અંદર આવી સ્થિતિ જોવા મળતી હોય તો સુરત મહાનગરપાલિકા માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. જી
બિલકુલ, સ્થાનિકો દ્વારા ક્યાં ક્યાં રજૂઆત કરવામાં આવી છે, શું જવાબ મળ્યા છે?
બિલકુલથી ચોક્કસપણે સ્થાનિક લોકો દ્વારા સુરત મહાનગરપાલિકાને અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે કે પુણા સારોલીનો રોડ હોય કે પછી સાઈ પોઈન્ટ ડિંડોલીનો રોડ હોય કે પછી ઉધના પાંડેસરા કતારગામ સહિતના રોડ હોય, તમામ રોડ પર જે ખાડાઓ પડેલા હોય ત્યાં જે તે ઝોનના અધિકારીઓને સ્થાનિક લોકો દ્વારા રજૂઆત કરવામાં આવતી હોય છે, પરંતુ રજૂઆત કરવા છતાં એનો કોઈ નિકાલ નથી આવતો અને તેનો જ ભોગ અત્યારે મધ્યમ વર્ગના લોકો બની રહ્યા છે. પુણા સારોલી વિસ્તાર ટેક્સટાઇલનો હબ ગણવામાં આવતો હોય છે. મોટી સંખ્યામાં ત્યાંથી લોકોની અવર જવર થતી હોય છે, ટેમ્પો ઓવરલેટ ત્યાંથી અવર જવર થતા હોય છે, પરંતુ આ સ્થિતિ હોવાના કારણે હવે ટેક્સટાઇલના જે કાપડ વેપારીઓ પણ જે છે તે પણ અત્યારે રોષે જોવા મળી રહ્યા છે. ખાડાઓનું પુરાણ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકો દ્વારા હવે કરવામાં આવી રહી છે, પરંતુ તંત્ર અન્વી ક્યારે જાગશે તે પણ એક મોટો પ્રશ્ન છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા.